નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાય પોથી ભાગ 1 dhoran 6 અને ચેપ્ટર નંબર 3 લેખનમ. સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવતા પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઇબનું બટન ખાસ દબાવી દેવું. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તમારે સ્વાધ્યાય કરી અને જવાબ લખવાના રહેશે અને ત્યારબાદ આ વીડિયો જોઈ અને આગળ તમે તમારું સોલ્યુશન વેરીફાઈ કરી શકો છો. આપેલા શબ્દોનું અનુલેખન કરો. અનુલેખન એટલે જે શબ્દ આપેલો છે તેને વાંચવાનો છે, સમજવાનો છે અને તે જ શબ્દ લખવાનો છે. વૃષભ, મેષ, નકુલ, સ્થાલિકા, 5 ચટકા, 6 ઘટી, 7 કુંચિકા, 8 પુષ્પમ, 9 પુસ્તકમ અને 10 ઉરુકમ. ત્યાર પછી આપેલી પંક્તિઓનું પણ વિદ્યાર્થી મિત્રો આપણે અનુલેખન કરીશું, એટલે જે પંક્તિ ઉપર લખેલી છે એને નીચે લખીશું. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી. વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. ગુરુદેવો મહેશ્વરઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3ની અંદર પણ વિદ્યાર્થી મિત્રો અનુલેખન કરો, એટલે જે ઉપર વાક્ય લખેલું છે એનું એ જ વાક્ય જોઈ અને નીચે આપણે જગ્યા આપી છે ત્યાં લખીશું. ભીતઃ શશકઃ ધાવતી. નંબર 2, સિંહ અપી ગચ્છતિ. નંબર 3, શશકઃ પલાયનમ કરોતિ. નંબર 4, કુત્ર પતતિ આકાશઃ. નંબર 5, શૃંગાલઃ અનુધાવતી. નંબર 6, શશકઃ ભીતઃ ભવતિ. નંબર 7, કાકઃ આગચ્છતિ. 8, કલ્પેશઃ ધાવતી. નંબર 9, રમેશઃ ખેલતી. નંબર 10, કૃપા ખાદતી. પ્રશ્ન નંબર 4, તમારા શિક્ષક, વાલી અથવા તમારા ઘરના કોઈ સભ્ય અથવા તો જે શબ્દ હું બોલું છું તમારે મોબાઈલમાં જોવાના નથી, માત્ર અવાજ સાંભળવાનો છે અને એ તમારે ચોપડીમાં લખવાનો છે. વિદ્યાલય પ્રતિદિનમ આગચ્છામિ. આરંભ પ્રાર્થનાખંડ વર્ગખંડ ક્રીડાગણનમ ઉદ્યાનમ ઉત્તમમ અને પુસ્તકાલયે. તો આ શબ્દ તમારે સાંભળી અને લખવાના છે. હવે તમે આ જે છે તે વિદ્યાર્થી મિત્રો જે શબ્દો લખ્યા છે એ શબ્દ હવે ડિસ્પ્લે ઉપર જોઈ અને વેરીફાઈ કરો કે જે હું શબ્દ બોલ્યો અને તમે લખ્યા એ સાચા છે કે કેમ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.